નમસ્કાર. 2024માં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમ 19 ઓગસ્ટ સોમવારના દિવસે રહેશે. આ દિવસે રાખડી બાંધવાના શુભ મુહૂર્ત જે શુભ ચોગડિયા છે તે તમામ શુભ ચોગડિયામાં રાખડી બાંધી શકાશે. મિત્રો, અમૃત, શુભ, ચલ, લાભ અને અમૃત આ ચોગડિયા આજના દિવસના શુભ ચોગડિયા રહેશે. આ દિવસે ખાસ ધ્યાન રાખવાનું એ છે કે કાળા રંગની રાખડી બાંધવાથી આજે બચવું જોઈએ તથા શુભ ચોગડિયામાં જ રાખડી બાંધવા માટે પ્રયત્ન કરવો અને અમુક ભ્રામક વાતોથી ગભરાવાની જરૂર નથી. રક્ષાબંધનના દિવસે બાંધેલી રાખડીને કેટલા દિવસ સુધી રાખવી? તો જ્યાં સુધી આ રાખડી પોતાની મેળે તૂટે નહીં ત્યાં સુધી તેને રાખવી જોઈએ અને આ રાખડીને ક્યારેય કચરાપેટીમાં ફેંકવી જોઈએ નહીં. આ ઉતારેલી રાખડીને કોઈ ઝાડ કે છોડ પર બાંધવી નહીં તથા તેને શુદ્ધ જળમાં વિસર્જિત કરી દેવી જોઈએ. ધન્યવાદ.